પગપાળા સંઘ અંબાજી પહોંચ્યો છે. સતત લગભગ કહી શકાય એકસો નેવું વર્ષથી અંબાજી આવતો આ પગપાળા સંઘ લાલ દંડાવાળા સંઘના નામે ઓળખાય છે. સૌથી જૂનો અને સૌ પ્રથમ સંઘ છે આ લાલદંડા સંઘ. આજે યાત્રાધામ અંબાજી પહોંચતા પ્રથમ ખોડિયાર માતાના મંદિરે માતાજીના થપ્પા લગાવ્યા હતા. આ પણ એક જૂની જ તેમની પરંપરા ચાલી રહી છે અને ત્યારબાદ અંબાજી મંદિર સંઘ ખાસ પહોંચ્યો હતો ત્યારે મંદિર ટ્રસ્ટના વહીવટીદાર અને જિલ્લા કલેક્ટર દ્વારા આ સંઘનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સંઘ સૌથી જૂનો પગપાળા સંઘ છે. ત્યારે ખાસ વાત કરીએ તો લગભગ સતત એકસો નેવું વર્ષથી અંબાજી આવતો આ પગપાળા સંઘ લાલ દંડાવાળા સંઘના નામે ઓળખાય છે. લાલદંડા સંઘ પગપાળા અંબાજી પહોંચી વિશે ખાસ વાત કરીએ તો ખોડિયાર માતાજીના મંદિરે પહોંચ્યા હતા. પૂજા વિધિ કર્યા બાદ જગત જનનીના નિજ મંદિરે પહોંચ્યા હતા. વિધિવત રૂપે લાલ દંડાવાળા સંઘે માતાજીની પૂજા અર્ચના સાથે અંબાજીના મંદિરે ધજા પણ ચડાવી હતી. અને કહેવાય છે કે દશમાં કહી શકાય દેશમાં પગેલ નામની બીમારીઓ છે તે હાહાકાર મચાવે છે અને ત્યારે મા અંબા બધાના માંગવામાં આવી રહી છે. ત્યારે ખાસ મા અંબાના આશીર્વાદ સ્વરૂપે બીમારીનો ખાત્મો થતા તેમણે બાધા પૂરી કરવા પગપાળા અંબાજી આવી હતી. ત્યારે ખાસ માતાજીનો આશીષ તેમણે મળ્યો હતો અને ત્યારથી સતત લગભગ એકસો નેવું વર્ષથી આ તેમની પરંપરા છે તે ચાલતી આવી રહી છે.
હું આપ લોકોને જણાવું કે આજે ભાદરવી પૂનમનો ચોથો દિવસ છે અને આજે જેને કહેવાય કે જે પગપાળા ચાલતા આવતા સંઘ છે એમાં સૌથી જૂનો સંઘ એટલે કે લાલ ઝંડા સંઘ છે, જે એકસો ને નેવું વર્ષ જૂનો સંઘ છે, જે આજે અહીંયા આવેલો છે, જેનું પોલીસ દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું છે. હાલમાં એ લોકો એમના ગરબા બતાવીને હાલમાં ત્યારબાદ માતાજીની ધજા ચડાવે છે. તમામ સંઘોની અંદર લાલ ઝંડાનું એક આગવું સ્થાન હોય છે અને અત્યાર સુધી માતાજીએ જેવી રીતના આ ભાદરવી પૂનમના મહામેળાને ખૂબ સારી રીતે ચલાવવામાં માતાજીએ મદદ કરી છે, એ જ રીતે આજે લાલ ઝંડાના પોલીસ ડિપાર્ટમેન્ટને બી એમના આશીર્વાદ લીધા છે અને લાલ ઝંડા ગ્રુપની સાથે પોલીસે બી આજે પૂરો સાથ સહકાર આપેલો છે.
છેલ્લા પચીસ વર્ષથી આ સંઘમાં જોડાયેલો છું. આ મારા ભાઈ મારી સાથે મનીષભાઈ છે, એ પણ અમે સાથે જ આ સંઘમાં આવીએ છીએ. અને અમારો આ લાલ દંડા જે સંઘ છે એ છેલ્લા એકસો નેવું વર્ષથી અવિરત અવિઘ્ન ચાલતો આવ્યો છે, જેનું અને ખૂબ ખૂબ અમને માન છે. અમે આશા કરીએ છીએ કે આ સંઘમાં બસ અમે આવી રીતના.